નમસ્કાર મિત્રો, GirGangaParivarTrust તરફથી હું રચના રૂપરેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અત્રે આપણી વચ્ચે ઉપસ્થિત એવા રમેશભાઈ ઠક્કર કે જેઓ ગિરિરાજ હોસ્પિટલ સંચાલક, સાથે સાથે શ્રીજી ગૌશાળા સંચાલક અને કરુણા ફાઉન્ડેશનના સંચાલક પણ છે, જેઓ ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવે છે. સાથે સાથે GirGangaParivarTrust સાથે પણ ઘણા સમયથી સંકળાયેલા છે અને અહીં અવિરત સેવાઓ આપી રહ્યા છે. જી, આપનો ખૂબ ખૂબ welcome છે.
નમસ્તે બેન.
અત્રે આપણા જે GirGangaParivarTrust દ્વારા પોડકાસ્ટ ચેનલ ચાલી રહી છે, આપનું શું કહેવું છે કે જે આ અત્યારે સંકલ્પ આપણા જે પ્રમુખ છે DillipbhaiSakhiyaએ બીડું ઝડપેલું છે, તો એમાં કઈ રીતે આપણે લોકો એમને મદદરૂપ થઈ શકીએ અને સાથે સાથે એમને યોગદાન આપી શકીએ?
નમસ્તે કલ્યાણ મિત્રો. ખરેખર આપણે સૌરાષ્ટ્રવાસીઓ એક નસીબ લઈને જન્મ્યા હોય એવું લાગે છે કે આવતી પેઢીને સારું પાણી આપી શકીએ માટે DillipbhaiSakhiya ગીરગંગા પરિવાર દ્વારા બહુજન હિતાય બહુજન સુખાયના એક નારા સાથે લોકોની સુખાકારી માટે, પશુ પક્ષીઓની સુખાકારી માટે, ખેતીની સુખાકારી માટે અને લોક કલ્યાણ અર્થે જે વિચાર કર્યો, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ડેમ, CheckDam રિપેર કરવા, ઊંડા કરવા, ઊંચા કરવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી બનાવવી અને આ ભગીરથ કાર્ય આપણે વિચાર ના કરી શકીએ. આપ લોકોના સહકારથી આઠ હજાર પાંચસો સ્ટ્રક્ચર પૂરા કરી શક્યા ત્રણ વર્ષમાં, જ્યારે આપણી પાસે એક પાવડો પણ નતો. આજે તો કૃપાથી અઢાર હિટાચી મશીન આવી ગયા છે. આ કામને ઝડપથી વેગ મળશે અને વેગ આપવા માટે, આ પાણીની જાગૃતિ માટે, લોકોની હિત માટે આપણે તારીખ પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ કુમાર વિશ્વાસ સાહેબની જળકથા સાંજના આઠથી બાર લઈ આવ્યા છે રેસકોર્સમાં. ત્યાં સૌ હાજરી આપે અને આ ભગીરથ કાર્યને વધુ વેગ મળે એ માટે આપણે તન મન ધન જોડાઈએ, કારણ કે પાણી એવી વાણી, અન્ન એવું મન. આજે વૃક્ષો પણ વાવશું તો એને પણ પાણી જોશું હશે, પણ સૌથી છેલ્લે તો આ ખેતીવાડીમાં જ પાણી મળશે ત્યારે આપણા ખેડૂતોની આવી તાકાત છે કે ત્રણ ત્રણ પાક લઈ શકે એવી તાકાત આપણા ખેડૂતોમાં છે, એટલે સારું અન્ન પણ મળશે. મણી એવી વાણી પણ અન્ન એવું મન જે છે, સારું અન્ન ઉગાડવા માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે, પશુ પક્ષીઓ માટે થઈ રહ્યો છે અને માનવ જીવન માટે. આજે આઠસો થી હજાર ફૂટે પાણી આપણે જોઈએ છે, કડવું તુરું ગરમ પાણી આવે છે, બબે હજાર ફૂટના ભૂગર્ભ પાણી આવે છે, ત્યારે એ રોગકારક છે. કિડની, કેન્સર, માઇગ્રેન, સ્કિનના રોગો, વાળના રોગો આજે જે વધી રહ્યા છે એ કારણ કે ઊંડેથી આવતા પાણીનો જ આ વિચાર છે. અને એની સાથે આપણું વરસાદનું પાણી એંસી થી નેવું ટકા દરિયામાં જાય છે, તો આપણે શું કામ વાસણ ના બનાવીએ? વાસણ બનાવવાની જે પ્રક્રિયા આરંભ કરી છે દિલીપભાઈ સખિયાએ, આપ સૌના સહકારથી કરી છે, ત્યારે આપ સૌ આમાં સાથે જોડાઈ તન મનથી જોડાઈને આ કાર્યને કેવી રીતે વેગ આપી શકીએ આપણા પરિવાર માટે. આપણે આજ સુધી જોયું છે કે થોડાક જ વર્ષો પહેલા આપણા ખેડૂત મિત્રો કોસથી પાણી આપતા હતા, ડંકીઓ વગરનું મકાન રાજકોટમાં વેચાતું હતું. આજે આઠસો હજાર ફૂટે પાણી છે, ડંકીથી તો ચાલે એમ નથી, તો પાછું નીચે તળિયું ખાલી પડ્યું છે, એ તળિયાને ભરવા માટેના પ્રયત્ન છે, વરસાદી પાણી બચાવવાનો પ્રયત્ન છે. અને એનાથી તાપમાન ઘટશે, ધરતીને ઠંડક મળશે, સાથે સાથે મનના જે માનસિક રોગો છે એ પાણીથી જ થતા હોય છે, એ પણ વિદિત થાય છે. ત્યારે એવા પાણીની આપણે ચોક્કસ બચત કરીએ. હું કદાચ આપણા ગૃહિણીને કહીશ, બહેનોને કહીશ કે પાણી બચાવો, આખા દિવસમાં એક બે ડોલ બચાવશે, પણ જ્યારે એક CheckDam બનશે, એક બોર રિચાર્જ થશે, તો લાખો લીટર વરસાદનું વહી જતું પાણી, દરિયામાં જતું પાણી, શુદ્ધ પાણી આપણને મળશે, એ મને ચોક્કસ ખાતરી છે. માટે આપ સૌને પાછી વિનંતી કરું કે આ ચેકડેમના કામમાં તન મન ધનથી સેવા આપીએ, જોડાઈએ અને કોઈ કામ સારું કરતું એની સરાહના કરીએ, એ તો ચોક્કસ પ્રાર્થના કરું.
ધન્યવાદ તમારો કે આટલી સરસ એવી તમે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા છો અને જે આપણને એ જ મેડિકલ લેંગ્વેજમાં એક સારો એવો તમારો અનુભવ જણાવ્યો કે આપણે પાણીની બચત કઈ રીતે કરી શકીએ અને સાથે સાથે પાણી કયા કયા સ્ત્રોત માટે આપણને જરૂરી છે એની ખૂબ જ સરસ એવી જાણકારી આપે આપી. DillipbhaiSakhiya નો એક એવો પણ નિર્ણય છે કે જેવો અત્યારે CheckDam છે ભારતની અંદર, એની જે જર્જરિત સ્થિતિ છે એને આપણે લોકો સમારકામ કરી અને ઉપયોગમાં લઈ શકાય એવી કન્ડિશનમાં એ લઈ આવે અને સાથે સાથે નવા ચેકડેમો નિર્માણ કરે. તો આજની જે યંગ જનરેશન છે એને આપણે કંઈ કહી શકીએ કે આ સેવા કાર્યમાં જોડાય?
ખૂબ સરસ વાત કરી બેન. મને ખ્યાલ છે અઠ્ઠાણું થી બે હજારની સાલમાં કેશુભાઈ સરકાર હતી ત્યારે સૌરાષ્ટ્રની પાણીની તકલીફ જોઈને ખૂબ લોકોના સહયોગથી એક લાખ ચાલીસ હજાર જેવા ચેકડેમો થયા હતા ત્યારે.
હમ.
અને એના હિસાબે આજે જેટલી હરિયાળી છે એ એ હરિયાળી આજે પણ બરકરાર છે. નહીં તો આપણે દુષ્કાળ ના આવી ગયા હોત. આ દુષ્કાળ ન પડ્યો એનું કારણ એની પાછળ એ છે. પણ આજે પચીસ વર્ષે ઘણા બધા ચેકડેમમાં માટી ભરાઈ ગઈ છે, ખૂબ જર્જરિત થયા છે, મેન્ટેન નથી થયા, અમુક જગ્યાએ જે તકલીફો થઈ છે એમાં ગામ લોકો પણ જોડાઈને આ કામ કરે એવી મારી તો ભાવના છે. ને જ્યાં જ્યાં ગામમાં અમે ગયા છે, લગભગ અડસઠ ગામમાં અમે લોકોએ જે કામ કર્યું, દોઢ લાખ ખેડૂતો અત્યાર સુધી રોજી રોટી મળો પાણીની સગવડ થઈ છે. અને દોઢ લાખ ખેડૂતના હિસાબે સાડા સાત લાખ લોકો સુધી આ કાર્ય પહોંચે છે. કારણ કે એક ખેડૂત ખેતરમાં પોતાનું અનાજ હોવા માટે દાણા લઈ આવે, ખેતમજૂર ખેડૂત પોતે ટ્રેક્ટર કે ટ્રોલીથી માણસ માર્કેટિંગ યાર્ડ, માર્કેટિંગ યાર્ડથી હોલસેલ વેપારી, હોલસેલ રિટેલ વેપારી સુધી આ માલ પહોંચે, એટલે એકે સાતને નોકરી મળતી થઈ જાય છે. અને એ પણ સ્વાવલંબી, કોઈ પણ કોઈનું નોકરિયાત નથી. અને ખેડૂત મિત્રોને તો ભગવાનની કૃપા ખૂબ છે કે બસો બસો દિવસ કામ કરે, એક પાકને લેતા સાઠ થી એંસી દિવસ થતા હોય છે. ખાલી બસો દિવસ કામ કરે તો પણ એના ઉત્પાદન વધે છે અને સારું મળે છે.
એક એક દાણો વાવવાનો હજાર દાણા જો ભગવાન આપતા હોય, આપણે મકાઈ દાણા ગોઠવી પણ નહીં શકીએ એવા આપે છે ભગવાન.
અને જે
તો આ કાર્યમાં સહભાગી થવા માટે ખેડૂતને પણ આપણે બિરદાવવો જોઈએ, ખરેખર તો ખેત મજૂરને પણ બિરદાવવો જોઈએ. શાકભાજી આપણને જે મળી રહ્યા છે અત્યારે, આપણે વિચારી ન શકીએ. થોડા વર્ષો પહેલા મને ખબર છે રાજકોટમાં ફ્રૂટ એક જ દુકાન હતી, આજે હજારો દુકાન છે.
જી
એવી સાથે સાથે નર્સરી બે કે ત્રણ હતી, આજે બાવીસથી વધારે નર્સરી અને ત્રણસો થી વધારે તો રેકડી ફરતી હોય છે. લોકો એ પ્રમાણે વૃક્ષારોપણ કરે, ક્યાંક પાણી હશે તો જ આ કામ કરી શકશે. એમાં પણ આપણે સહભાગી થાય છે અને આ ખૂબ મોટું કાર્ય છે. હવાને પાણી આપણે બગાડ્યા છે, સુધારવાની જવાબદારી પણ આપણી જ.
જી
અને હું તો ચોક્કસ માનું છું કે સમાજ બીમાર પડે, મારે બીમારની સેવા ચોક્કસ કરવી છે, પણ સમાજ બીમાર પડે કોઈ સંજોગો ન ચાલે, એટલે સ્વચ્છ હવા પાણી આપવાનું જે ટ્રાય કરી રહ્યા છે એમાં હું સહભાગી થાઉં છું.
જી જી
મેં ગિરિરાજ હોસ્પિટલમાં એક CheckDam બનાવી આપ્યો છે.
જી
અમારું ફિનિક્સ રિસોર્ટ છે, એણે પણ એક ચેક મને એને ગીરગંગા અર્પણ કર્યો છે. અને આ રીતે કામ કરીએ છીએ અને વધી રહ્યા છે, ત્યારે લોકોને જોડવાનું આહવાન કરું છું.
જી, ચોક્કસથી ખૂબ સરસ. આજે GirGangaParivarTrust દ્વારા જે આયોજિત આ જલકથાનું આયોજન થવા જઈ રહ્યું છે પંદર, સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ સાંજે ડોક્ટર કુમાર વિશ્વાસ વક્તા છે કે જેઓ ખૂબ જાણીતા વક્તા છે. એમને એકવાર સાંભળવો પણ જીવનની અંદર મોટો લાવો છે. ત્યારે આનું આયોજન રાજકોટના આંગણે ત્રણ દિવસ થવા જઈ રહ્યું છે, તો આપ એના માટે આમંત્રિત કરવા માંગો છો બધા રાજકોટ વાસીઓને કે બહારગામથી પણ બધા પધારી શકો?
હું તો ચોક્કસ વિનંતી કરું કે ગામ બહારગામથી કોઈ પણ આવે, જલકથા અપને અપને શ્યામ કી, પાણીની સાથે સાથે એ કૃષ્ણનો શું રોલ હતો પાણી બચાવવામાં, રામ ભગવાનનો શું રોલ હતો, કેવી રીતે બચાવતા હતા, ત્યારે પણ તળાવ કુવા વાવ ખોદાતા હતા.
જી જી
અને આજે આપણે ઘણી જગ્યાએ વાવોના સામે વાવ, મીનાર વાવ છે, પાટણ વાવ છે, કઈ વાવો બનાવી છે, આપણા વડીલો તળાવો બનાવ્યા છે. આ તળાવ આપણે બનાવવાની જે કાર્ય પદ્ધતિ છે એમાં હું શું સમજીને શું કરી શકું એ ભાવનાથી કુમાર વિશ્વાસ આવી રહ્યા છે. એ લોકોને અંદરથી જગાડી અને પાણી બચાવવા માટેના આવા ભગીરથ કાર્યો કરવામાં કેવી રીતે સહભાગી થઈ શકીએ, આખી વિસ્તૃત માહિતી આપણને કુમાર વિશ્વાસજી આપવાના છે. ત્યારે સૌને કહું છું કે આ અનન્ય લાભ છે આપણા માટે અને આ લાભ લેવા માટે સૌ પધારે. ગામ બાર ગામથી નહીં, અમારી સાથે બોમ્બેના મહેમાનો પણ આવી રહ્યા છે, દુબઈથી પણ આવી છે અને આફ્રિકાથી પણ આવી રહ્યા છે.
જી
એવા મહેમાનો પણ સાથે જોઈન થઈ રહ્યા છે. ત્યારે સૌથી મને કહું છું કે આ સારું કામ થયું છે. રાજકોટ વાસીઓ તો ખાસ કહીશ, સૌરાષ્ટ્ર ખાસ કહીશ, સૌરાષ્ટ્રને વધુ વધુ પાણીની તકલીફ છે કે આપણી પાસે બાર માસ એક પણ નદી નથી. તો હવે ટાઈમે આ કથાનું આયોજન દ્વારા આપણે આપણા ગામમાં શું કરી શકીએ એનો પ્રયત્ન કરીએ.
ખરેખરથી ખૂબ ખૂબ આપનો ધન્યવાદ. GirGangaParivarTrust તરફથી જે પણ અત્યારે આ CheckDam સુધારા કાર્ય ચાલી રહ્યું છે, અમારા સ્ક્રીન ઉપર નંબર આવી રહેલા છે. આપ કોઈ પણ ક્ષેત્રમાં છો અને તમારા ધ્યાનમાં કોઈ પણ આવી જગ્યા છે કે જેમને જરૂરિયાત છે જે રિપેર કરવાની, તો જરૂરથી અમારો સંપર્ક કરો. અમારી ટીમ તમારા સુધી પહોંચશે. ખૂબ ખૂબ ધન્યવાદ.